મેરા વાહે મરાતું નથી, એ આપણો સહજ એક શબ્દ છે. મેરા વાહે મરાતું નથી, સો ટકાની વાત છે. મેરા વાહે મરાતું નથી, પણ કંઈક કરાય તો છે. મરાતું નથી પણ કંઈક કરાય તો છે. એનું વાહે ભજન, ભાવ, પાંચ પરમાત્માના નામ, દાન, પુણ્ય, ગાયને મીનું નીણ, ચકલાને ચણ, સાધુ બ્રાહ્મણ, બટુક આદિ બધા ભોજન. હવે એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં કોઈ શાસ્ત્રો એકમત નથી, પણ જે કરે છે એનું જમા થાય છે એ સો ટકાની વાત છે. સનાતન સત્ય એ મૃત્યુ છે અને મૃત્યુની પાછળ આ બધા આપણા વડીલોએ અને આપણા શાસ્ત્રોએ આ બધા જે નિયમો કર્યા છે એ એની પાછળ જે છે. તમે પરોઠવાળી બે જાઓ હરખા તો નકા એ બાજુ મારે બહુ જરૂર નહીં પડે મદિરાની તો સમજાય સમજાય. ઘડીક વાર, ઘડીક વાર મને બેહો, મારે બહુ મદિરાની જરૂર નહીં પડે, પણ બેહો તમે. જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, એ હાનિ લાભ પ્રિય મિલન વિયોગા, કાલ કરમ બસ હોહી ગોસાઈ, અનબર બસ રાત. આટલી વસ્તુ મહાત્મા તુલસીદાસજી કહે છે. જન્મ મરણ અનેક પ્રકારના દુઃખ સુખ, સબ દુઃખ સુખ ભોગા, હાનિ લાભ, હું કરે હાનિ હું કરે લાભ, પ્રિય મિલન વિયોગા, પ્રિયજનનું મિલન અને વિયોગ, આ બધું કાલ કર્મ બસો હોય ગોસાઈ. બે શબ્દો તુલસીદાસજી મહાત્મા વાપર્યા, એક કર્મ અને બીજું કાળ. બે દી પહેલા અમદાવાદની માલિકો જે ઘટના ઘટી, આ બધા જોવો છો, બસો અને બેતાલીસ વ્યક્તિઓ એક વિમાનની અંદર એક જ સાથે સળગી અને ભડથું છે. આના કર્મ એક સરખા ન હોય, એક જ સરખું મૃત્યુ નહીં થતું. ત્યાં કા કામ કરી દે. તુલસીદાસજી એટલે બે શબ્દો લખ્યા, કાલ કર્મ બસો હોય ગોસાઈ. બધું કર્મથી નથી થતું, ક્યારેક કાળ કામ કરી દે, ક્યારેક સમય કામ કરી દે. સમસ્ત જગત છે એ કાળ અને કર્મને આધીન છે. એ કર્મ પ્રધાન યા વિશ્વ કરી રાખા, અને જો જસ કરઈ તાસુ ફલ ચાખા.
એ કર્મને આધીન, બીજું કાળને આધીન. વૈશ્વિક ઘટનાઓ જે ઘટે, ઓગણીસો ને પિસ્તાલીસમાં અમેરિકાએ હિરોશીમા નાગાસાકી ઉપર જે અણુબોમ્બ ફેંક્યા અને બે મહાનગરો લાખોની સંખ્યાની માલિકો એ રાખ થઈ ગયા, કરોડોની સંખ્યાની માલિકો માણસો રાખ થઈ ગયા. તો એ બધાના એક એક સરખા કર્મ ન હોય ને કાળ કામ કરી જાય. એ વૈશ્વિક ઘટના કહેવાય. વ્યક્તિગત ઘટના, વૈશ્વિક ઘટના એ જુદી છે. તો કર્મના ફળ પણ ભોગવાય, ક્યારેક વિશ્વની ઘટના પણ, એમાં પણ આપણે આહુતિ અપાઈ જાય. પણ મૃત્યુને કોઈ ટાળી શક્યું નથી. જાતસ્ય ધ્રુવ મૃત્યુ ધ્રુવ જન્મ મૃત્યુ છે. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, જાતસ્ય ધ્રુવ મૃત્યુ ધ્રુવ જન્મ મૃતસ્ય ચ તસ્માત પરિહાર્યાર્થે નાનુ શોચંતિ પંડિતાઃ. જેની બુદ્ધિ વિકસિત થઈ ગઈ છે એ આમાં દુઃખ કરતો નથી, કારણ કે આ ઉપાય વિનાનો શોક છે, આનો કોઈ ઉપાય છે જ નહીં. અહીં ઉગે હાથને ખીલે ઈ ખરે, જન્મે ઈ જાય, સત્ય સનાતન. એ ધરાવીત રાજા હુઆ માન દાતા, ગજે ગ્રામ જ્ઞાતા સબે સત જ્ઞાતા, નવે ખંડ ભૂમિકા કીના સુભાગી તથાપી રયાના. યથા દેહ ત્યાગી પૃથુરાજ દિલ્હી પતિ મર્દ પૂરા, સડે સોળ સામ તરુ સત સુરા, લયો સંગ ગોરી ભૂમિકા જ લાગી તથાપી રયાના યથા દેહ ત્યાગી. હુઆ અકબર ને ડેરા જમાયા, જહાંગીર ને હુકમ અચ્છા ચલાયા, એ મહાવીર ઠાડે રયા માફ માંગી, પણ તથાપી રયાના યથા દેહ ત્યાગી, તથાપી રયાના યથા દેહ ત્યાગી, તથાપી રયાના યથા દેહ. ગમે એવું હોય, એક કરોડ વર્ષની આયુષ્ય માગીને આવનારા માંધાતા જેવા વયા ગયા, તો એક દિવસની આયુષ્ય માગીને આવનારા મચ્છર જેવા વયા ગયા. ત્રણસો ને આઠ રાણીઓ કરનારા રાજા વયા ગયા, તો ભીષ્મ જેવા બ્રહ્મચારી વયા ગયા. અતિ ખાનારા ભીમ જેવા વયા ગયા, તો સદાના ઉપવાસી દુર્વાસા જેવા વયા ગયા. અહીંયા જે આવે એ જાય, એક સનાતન સત્ય છે. એટલે ભાવનગર રાજકોટ મને અશોકભાઈ ફોન કર્યો, હું ત્યારે બોમ્બે હતો, એટલે મને વાત કરી, મને પંદર તારીખે, હું તેર તારીખે તું આવે, રૂબરૂ આવવા જેવો કઈ સમય નથી. ફોનમાંથી મને મને વકીલ સાહેબ બહુ સારી રીતે મને ઓળખતા, હું એનાથી પરિચય હતો, એમાં ડાંગર પરિવારથી ખૂબ પરિચયમાં, એટલે ફોન ઉપર વાત કરી લ્યો. એટલે મેં ફોન ઉપર સાહેબ વાત કરી, અશોકને મેં કીધું ભાઈને, અશોકભાઈ આપણે ફોનમાંથી જ વાત કરી લઉં. એટલે મારી પાસે ના આગળ આધાર માંગ્યો, મને જરાક નામને આધાર ને બધો આપો. નાનપણમાં આત્માની પાછળ બધા ભાઈઓ પરિવારો સાથે મળીને પાંચ નામ લઈ છે. એમાં માણ સંતોની ઉપસ્થિતિ છે, સાધુની ઉપસ્થિતિ છે.
એમાં ભાવનગર યાદ કરી ભીમસિંહ બાપુની કવિતા ઉપર, એક છંદ ઉપર હું થોડી આપણી સમક્ષ વાતો કરવા માંગુ છું. શબ્દ આ રહે, શબ્દ પાર રહે. શબ્દને હૃદયમાં ધારણ કરીએ તો સુરતા શબ્દમાં ખેરાય. સાંભળી અને પણ ઘણું પ્રાપ્ત કરી શકાય.